હેલો દોસ્તો, બધાને રામ રામ સીતારામ, જય ગુરુમાં, તમારું સ્વાગત છે. તો આજ તમે લુક જોઈને ખબર પડે કે હે કે એવું ખેતરનું કામ ચાલુ થયું. તો આપણા ઘઉં કેદુના પાકે ગયા તે એવું જો આજ કટર આવ્યું ને કટરમાં થોડુંક નવીન હે, આપણે થોડુંક એમાં કટિંગ મશીન વાળો બોલાવ્યું, એમાં મિક્સ ભેગું જ આવે. તો આગળ બધું તમને દેખાડીએ અને થોડુંક કામ હે જાડા મોટા એ પતાવ્યું અને બ્લોગ ટૂંકમાં આપણે હે ને આજે ખેતરનો જ આખો બ્લોગ ઉતારવો. હાલો એવું બોલ.
દેખો ફૂલ ક્યાં મસ્ત.
ને જો કાલે આમાં હે ને આપણે નથી એના કરતા હતા, જ્યાં આમાં આઈસરમાં હે ને આ બે સ્ટેરિયા નવા નાખી દીધા, દેહી બાપો કાલે ગાતા ને. ને જો આ એમ્પ્લીફાયર ફિટ કર્યું આપણે આમાં, જો આ એમ્પ્લીફાયર હે ને આ બે પેટીયું સ્ટેરિયા નવા નાખી દીધા.
કાં વેડું છું
કાં જીડ્યું
ટેનિસ નો ઓલો કાં કે હા ફૂલ રહેતા.
ફૂલ રેકેટ ને જી ભાઈ વાગે જોરદાર. આપણે આ જે ઓલા રાણાવાવ આપણે બાયપાસ કાં સડીએ ના જ દુકાન હા ભાઈની, ને એક નંબર કામ હે. આ પેટીયું ને આ ટૂંકમાં પ્લાયનું આવે, આ ભૂહાનિયું નો આવે. ને આગળ એવું લખીએ તો આપણે અહીં વગાડી હું લગભગ નહીં વારો આવે અટાણે, પણ ગમે તે સંભળાવે દી. હું
મમ્મી.
દેખાડવા માગે છે ત્રિષાબેન, તમારું આર્ટ દેખાડવા તારું જ છે ને?
હમ.
ઓહો એ હા, શું કલા તી દોર્યો? સિરિયસલી?
હા,
જ્યારે હેરખું રાખ બહુ કતલ હે પણ આ કીવાનું.
એના હેઠે છે
હા
આરામનો છે.
હમ આ હેઠું હોય તો જટાયું હે ને.
હા.
હમ રામ લક્ષ્મણ ને
હમ. હમ.
વાહ રે વાહ. ના ના હું ખાઈને જ આવ્યો આગળ સણા.
હેજેક છે.
તો ત્રિષાબેન જોઈને કલાકૃતિ દેખાડે. ટૂંકમાં હે ને ભણ્યા છે એ બધું સારું આવડે. હેપી હોલી તો આવે ગઈ ને તો જો. હા બાકી મસ્તીનું.
તેને
હા દર્શક મિત્રો, આ બધા આણે આ માણસ તમે જોવે હો આણે કે એમ રિક્ષો આવે જાય પછી ખાવાનું હોય, તૈયાર થવાનું હોય. ટૂંકમાં રિક્ષો આવે ને પછી તૈયાર થવાનું હોય. શું કહેવાનું બેદરકારી માટે તમારે બે શબ્દ? હે
સીધા વાલું આપણે
જૂના હે. સવારમાં આ પાણીપુરી ને તમારે લઈ જવાનું કારણ કાં છે મને કયો જરા.
આપણે નિહાળે બધું સફર બેગ પર બેગ પર પાર્ટી કરે પાણીપુરીની.
પાણીપુરી ની પાલટી કરી.
તો
વાહ વાહ. પ્રોગ્રામ ચાલુ છે સવારના પોરમાં ને આગળ પાણીપુરી કરવા આથી વિશેષ માણસ છે, તમને દેખાડા જોઈ શકો છો તમે. This is my મોટો બાપો.
અરે રામ રામ.
બદલાવે નાખ્યું,
કઈ બદલાવે કઈ
લુક ચેન્જ કઈ. આ કંઈક ફૂલ એનું કામ હતું. રેડી ને શંકરભાઈ? આપણે જ મૂકવું યુટ્યુબમાં, પછી ઇન્ટરવ્યુ લાગણે તારું. જો દર્શક મિત્રો, અહીંયા માણા હમતા નથી હાવ. રણજીતભાઈ મોઢવાડિયા ઉપસ્થિત છે આપણે. રણજીત કાકા, શું કહેવાનું આ સીઝન વિશે તમારે? હું સીઝન કેવી જઈ રહી છે?
હરમાય.
બોલ બોલે બોલે. કેમે એમાં કામ આ માણસ છે ને, આપણે કેમેરો સેટો રાખો કે લીએ. હેલો દોસ્તો, ફાઇનલી આપણે સડક આઈસરમાં અટાણે આપણે અટાણે ઓપનર ફેરવવાનું હે. ટૂંકમાં ઓપનર અટાણે રસ્તામાં હે ને, તે નડી હતી, એને અટાણે સાઈડમાં આપણે મૂકવું જો હે. તો જો અટાણે આણી હું જવા દા કે બોતેર પછામ રોટાવેટર જોડેલ હે. જા તો અટાણે દેહી બાપાને કહેવાનું છે કે ડસ્ટર નડી છે કે ખેહવી જો હે. એવાનું કંઈક સેટિંગ બેહાડીએ અને બહાર કાઢવી જો. બાણે સાવ્યું લેવો તો આ જો પાડ્યું કામ છે થઈ ગયો યાર. તો પેલા આપણે મોટર ખેહેલીએ, બરોબર ને? અટાણે મોટર પેલા બહાર જવા દઈએ, પછી ટ્રેક્ટર અંદર જવા દઈએ, પાછું જવા દઈએ. સર્વિસ કરાવી દે, એક નંબર થઈ ગયો પણ તારે. ને આ જો બ્લેક કેપ્ટન પીડ્યા બે, હાવ બિચારા લીધા તે તું નાઈને હે લગભગ ત્રી ત્રી કલાક હાક્યા હે. ને ઓપનર હે ને, જો આપણે ઠેસર ને આ પાસે મેલ દેવાનું થાય. આ ઓપનર અંદર મૂકવું ના કટરની નડી હે ને વાડીમાં જવા હાટું. હે આમ હે હા હા. તો દોસ્તો જો પેલા રિવર્સ મારી દઈએ ફાઇનલી ને હાવ હેરી ગયા હો ગાડી અંદરથી, વાતું પૂરી હોય. પેલા એસી ફૂલ મેલ દઈએ. ઓહો. સો ફાઇનલી ઓપનર ને આપણે ફિટિંગ કરી દીધું. હવે ડેલામાં વાહનો જ વાહનો થઈ ગયા. બા સાવી બોનેટ માથે મૂકી જ લઈ લીજો તા.
હા, જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ. આ ઉતારો વિડીયો એલાનો.
હા, તો ફાઇનલી જો ચાલુ થઈ ગયું આપણે કટર. દર્શક મિત્રો, અત્યારે આપણે મશીને પૂકી આવ્યા ને મશીનનો માલિક શંકરભાઈ આપણે હારે હે. હું શંકરભાઈ મજામાં?
મજા મજા.
તો વાંધો નહીં. ક્યાંથી આવ્યા આપણે કટર લઈને? પાછો આપણો ભાઈબંધ હે એટલે ખાસ આપણી માટે આવ્યો હો કે, બરોબર ને શંકરભાઈ? ને આવા ફાલતુ માણસો પૂગી આવ્યા, તમે જોઈ શકો.
ને આગળ જો આપણે કટરમાં હું તમને કહેતો ને કે આપણે કટિંગ નું કામ છે, આપણે આમાં કરાવેલ એ તમને આગળ દેખાડીએ કેવું છે એ. હાલે ગોટિયા જો અટાણ અમે ના લેન જઈએ આગળ તમને દેખાડીએ. જો આમાં આ જે પાછળનું હોય ને જો એ આખું કટિંગ થતું જાય. ટાંકી થઈ ગઈ ફૂલ, હવે ઠલવવા જવાની છે. હાલ રમેશભાઈ સડે જાય. આ જો ટાંકી થઈ ગઈ ફૂલ હો ઘઉં ની હાવ.
આપણે થોડા કા પૂરે
હાલે પકડ. કેમેરામેન એવા આવે કે આપણે ઉપાધિ ને જોજે લાગે ને. તો આપણે ચડી ગયા ને હવે આપણે ટ્રાય કરીએ કેવી મજા આવે આ ઘરે. આખું હોમ કેવા ઉડાડીએ જોવું.
હાકી લેવું.
હો
फिलहाल तो हम जा रहे हैं टांकी खाली करने।
ટાંકી ખાલી કરવા જઈએ. ને આ મશીન છે ને તમને આગળ વિડીયો જોયો ને એ ટાઈપ નું હે કટિંગ મશીન હે. ટૂંકમાં આપણે જે આ એક ઠેકાણે ઢગલો ન થાય ને વાહનો જે ઢૂસો હોય ને એ કટિંગ છે ને સેટો ઘા કરી જાય. એ જે આપણે એક વિડીયો કમ્પ્લીટ હાવ બનાવ્યું, અંદર કઈ ટાઈપ નું કટિંગ છે, કેવી રીતે થાય એ બધું આગળ તમને દેખાડીએ.
આ જો સાઉન્ડ બાઉન્ડ ને તાર જમાવટ છે ને.
ને વિડીયોમાં તમે બનાવી. હા ભાઈ ઓલો રમેશ આપણે ઓલો સાળંગપુર ગાતા ને ઓલો ભાઈ ફોન નતો કરતો કે ઘેર આવો ને આવો, ઈ ઈ ઓલો ભાઈ હતો શંકરભાઈ.
ઈ ફોન કરતો હતો
હા ઈ હતો.
ઓલો કદાચ મારા દોસ્તાર હે ઈ.
હા
और ये कटर भगाया है और इधर ભાવનો સટો મારી દીધો સુરેશભાઈ.
આ લીવર અહીંયા આ લીવર એટલે કીધું યાદ છે ને કાકો દે બોટી વિડીયો ઉતારજો.
હાલે
આ ખેતરમાં ગયો આમાં વધારે ઉતરે કોમા.
આ જો હરફ પદુડું એ કે મારે હાકવું.
આ બે બ્રેક જ છે કે આ ક્લચ છે?
હા, ક્લચ છે, બ્રેક.
આ બ્રેક. હા
હા, ખબર કઈ પડતી નથી ને સડે જાય જો લે.
ખબર આગળ આ આખી ટાઈ આ ભાઈ આગળ ઉતરી દીધી, હું ટાંકી ભરે નાખતો ભાગે ખબર.
હોય કઈ
આજે પોરે હું બહુ કરતો રણજીત ના રણજીત તો મારે કાકો થઈ ને કટરું બધા એના જ આવે એટલે એ બધા વારે ખરે ટાંકી ભરું.
કીવાન ભરે નાય ટાંકી, કીવાની ટાંકી ભરે નાય.
હે બદલાવો કે આજે જ ક્યાંક બદલી જાય.
હો, એ બદલે.
આ પાવર સ્ટીયરિંગ હો ભાઈ, પણ હાંકવાની બહુ મજા આવે.
બહુ બઢિયા. હાલો આપણે હવે ચાલુ કરવાનું છે ને ફૂકી જાય પછી ચાલુ. ફાઇનલી કટર ચાલુ હો ચુકા હે.
એક ઊભો વિડીયો ઉતારે ને હેઠો આવે પેલા. તમે જોઈ શકો છો કટર પાછો ઠલાવવા આવે ગુ. એ જરીક મને એ કે હાલો રમેશભાઈ કે હાલો, એ કે આમાં ફાંગાને ટ્રાય કરીએ. એ કે જો અમે એવા ટોલી છોડાવ નાખે નાખે ફાંગા જોડેલી.
એમાં કામ થયો કે સુરેશ છે ને મૂંઝાતો હતો કે ફાંગા હાંકવાની ઘટાણે કામ કે હું કા ચાલુ કરી જ દેવાય, એમાં લોન ઢીલ કરાય અટાણે.
હે હમ ધર્મના કામમાં ઢીલ ન હોય ની.
ધરમના કામમાં ઢીલ ન હોય.
હાલો તો જમાવટ કરે નાખીએ.
આ ઉતારવું ને
દોસ્તો આમ રેડ લાયન લઈને આપણે નીકળી ચૂક્યા છે. કેવું રિઝલ્ટ આવે એ જોઈએ, બરોબર ને રમેશભાઈ?
વાહે ફાંગા જોલી
વાહે જો ફાંગા પડ્યા ફાંગા.
હા હા, આને જે ફિલિંગ આવે, હા હા, મોજ મોજ ઓ ભાઈ. હા, પગ નથી દેવાતો તો પણ. હા, તો આગળ એવું બુણી કરીએ કે મજા આવે, ફલાણું ઠેકણું પોસણું બધું કરીએ. હા, બ્લોગ.